ગુજરાતની એવી જગ્યાએ જ્યારે સંતના મીઠા ટપકતાથી બનાવવા લાગ્યા શ્રીફળનો પહાડ, સર્વ પ્રભુ પ્રગટ છે બજરંગબલી દેવદર્શન. બનાસકાંઠા જિલ્લાના લાખાણી તાલુકાના ગેળા ગામે પૌરાણિક હનુમાન દાદાનું મંદિર આવેલું છે. કહેવાય છે કે આ મંદિર જે પણ ભક્ત શ્રદ્ધાથી દાદાને માનતા માને છે તેમની મનોકામના જરૂર પૂરી થાય છે. હિન્દુ ધર્મના લોકોમાં ભક્તિની સર્કિટ અને આસ્થાનું અનેરું મહત્વ રહેલું છે. બનાસકાંઠા જિલ્લાના લાખાણી તાલુકાના ગેળા ગામે પૌરાણિક હનુમાન દાદાનું મંદિર આવેલું છે. કહેવાય છે કે આ મંદિર જે પણ ભક્ત શ્રદ્ધાથી દાદાને માનતા માને છે તેમની મનોકામના જરૂર પૂરી થાય છે, જેના કારણે બનાસકાંઠા જિલ્લા સહિત આજુબાજુના અનેક જિલ્લાઓમાંથી લાખોની સંખ્યામાં હનુમાન દાદાના ભક્તો શનિવારે દાદાને શીશ ઝુકાવીને ધન્ય થાય છે. બનાસકાંઠા જિલ્લાના લાખાણીથી 4 કિલોમીટરના અંતરે ગેળા ગામ શ્રીફળનો પહાડ આવેલો છે. કોઈને માન્યામાં ના આવે કે શ્રીફળનો પહાડ હોતો હશે? જવાબ છે હા. ગેળા ગામે હનુમાન દાદાના મંદિર રચાયો છે શ્રીફળનો પહાડ. આજે 700 વર્ષ પહેલા ખીજડાના વૃક્ષ નીચે સંભવનો હનુમાન દાદાની મૂર્તિ પ્રગટ થઈ હતી. લોકવાયકા પ્રમાણે ગેળા ગામે કેટલાક ગોવાળ ગાયો ચરાવતા અને ખીજડાના ઝાડ નીચે આરામ કરવાનો તેમનો નિયત કર્મ હતો. એક વખત ખીજડાના ઝાડ નીચે એક શિલા દેખાતા ધર્મપ્રેમી લોકોએ તેની હનુમાનજીની મૂર્તિનો અવતાર ગણી પૂજા કરવાનું ચાલુ કર્યું. કેટલાક અધર્મીઓએ મૂર્તિને સામાન્ય પથ્થર ગણીને તેની ચકાસણી કરવા ત્યાં ખોદકામ કર્યું, પરંતુ શિલાનો અંત ન આવ્યો એટલે જૂના પખાલકામાં કામ કરતા પાડાઓ વડે દોરડાથી બાંધીને શિલાને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ જ્યાં ના પારખા ના હોય તેમ તરત જ પાડાઓ મરી ગયા અને શિલા સ્વરૂપ હનુમાનજી દાદા ત્યાં સ્વાર્થી થઈ ગયા અને ત્યારથી જ ગામજનોએ તે શિલાને હનુમાન દાદાના નામથી પૂજવા લાગ્યા. ગેળા હનુમાનજીના મંદિર ઉત્તર ગુજરાતમાંથી લોકો ભક્તિભાવ સાથે દર્શન કરવા માટે આવે છે. દર શનિવારે દૂર દૂરથી પગપાળા શ્રદ્ધાળુઓ પણ પોતાની બાધા આખડી પૂર્ણ કરવા હનુમાનજીના મંદિરે આવે છે.
લાખો શ્રદ્ધાળુ દાદાના દર્શને આવતા હનુમાનજી મંદિર દર શનિવારે મેળા જેવો માહોલ સર્જાયો છે. મંદિરે આવતા ભાવિકો ભક્તો મંદિર જે પણ મનોકામના લઈ આવે છે તે હનુમાન દાદા પૂર્ણ કરે છે. એટલે કે દૂર દૂરથી લાખો ભક્તો દાદાના દર્શન કરવા ઉમટી પડે છે. હનુમાન મંદિર વર્ષો પહેલા એક સંતે મંદિરે પડેલા કેટલાક શ્રીફળ વધેરીને બાળકોને પ્રસાદ રૂપે વહેંચી દીધા. એ જ સાંજે સંત બીમાર પડી ગયા અને પેટનો દુખાવો ઉપડી પડ્યો તો સંતે હનુમાન દાદાને પ્રાર્થના કરી કે હે હનુમાનજી, મેં તમારું મંદિરમાંથી કેટલાક શ્રીફળ વધેરી બાળકોને પ્રસાદ રૂપે વેચ્યા છે અને જો તે કારણથી બીમાર થયા હોવ તો સવારમાં તમારું મંદિર આવી જેટલા શ્રીફળ મેં વેચી દીધા છે તેના બે ગણા શ્રીફળ મંદિર મૂકીશ. સંતની તબિયત સારી થઈ ગઈ જતાં સવારમાં હનુમાન દાદાના મંદિર જઈ બે ગણા શ્રીફળ મૂકી હનુમાન દાદાને મીઠો ટપકો આપ્યો કે હે હનુમાન દાદા, તે મારા જેવા સંત પાસેથી બે ગણા શ્રીફળ લીધા છે, તો જાઓ હવે મંદિર શ્રીફળનો પહાડ કરી બતાવજો. અને ત્યાંથી જ મંદિર ભક્તોના ઘસારો વધી લાગ્યો અને શ્રીફળનો પહાડ બનવા લાગ્યો. મંદિરે આવતા શ્રદ્ધાળુઓને શ્રીફળ વધેરવાથી સાથે સાથે શ્રીફળ રમતું મૂકવા લાગ્યા અને ધીરે ધીરે મંદિર શ્રીફળનો પહાડ રચાઈ ગયો. શ્રીફળના પહાડમાંથી કોઈ શ્રીફળ લઈ જઈ શકતું નથી અને વર્ષોથી પહેલા શ્રીફળના પહાડમાંથી એક પણ શ્રીફળ બગડતું નથી અને તેનાથી માંથી દુર્ઘટ પણ નથી આવતી. શ્રીફળના પહાડથી મંદિરનું નામ પણ શ્રીફળ મંદિર રાખવામાં આવ્યું છે. શ્રદ્ધાળુ હનુમાનને શ્રીફળની સાથે આંકડાની માળા અને તેલ સિંદૂર ચડાવીને ધન્યતા અનુભવે છે. હનુમાન દાદાની સાચી શ્રદ્ધાથી પૂજન અર્ચના કરવાથી ભક્તોને મનોકામના અચૂક પૂર્ણ થાય છે. કહેવાય છે કે હનુમાન દાદા પોતે મૂર્તિ ઉપર મંદિરનું નિર્માણ કરવા માટે રજા આપતા નથી. શ્રીફળનો પહાડ એ જ પોતાનું મંદિર હોવાનું ગણાય છે. મૂર્તિ ખીજડવા વૃક્ષ નીચે ખુલ્લામાં બિરાજમાન હતી અને ગામ લોકોએ હનુમાન દાદા પાસે મૂર્તિ ઉપર મંદિર નિર્માણ કરવાની રજા માગી, પણ મંદિરની રજા ના મળતા અને પતરાનો શેડ બનાવવાની રજા મળતા હનુમાન દાદાની મૂર્તિ ઉપર ગામજનો દ્વારા સુંદર પતરાનો શેડનું નિર્માણ કરવામાં આવ્યું છે. માત્ર 2-5 જ નહીં પરંતુ 200 કિલોમીટર દૂરથી શ્રદ્ધાળુઓ પગપાળા દાદાના દર્શને આવે છે અને ગેળાવાળા શ્રીફળિયા હનુમાન દાદા તમારી મનોકામના પણ પૂર્ણ કરે છે. મંદિરની દાનપેટીમાં આવતી રકમ ગૌશાળામાં આપી દેવામાં આવે છે. મંદિરના પ્રતાપે ગામ લોકો પણ રોજીરોટી મળતા ગામવાસી દાદાનો ઉપકાર માનતા થાકતા નથી. જે ભાવિકો હનુમાન દાદાના એકવાર દર્શન કરે છે તે બીજી વાર અચૂક અહીં આવ્યા વગર રહેતા નથી.